તો હવે જઈશું Amdavad ના ઘાટલોડિયા ખાતે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના નવા વિધાનસભા કાર્યાલયનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરશે. ભાજપના કાર્યકર આજથી અહીંથી પ્રચારની શરૂઆત કરશે. નોંધનીય છે કે ગૃહમંત્રી અમિત શાહ ગતરોજ Amdavad આવીને પ્રચારના શ્રી ગણેશ કરી ચૂક્યા છે અને આજે કાર્યકરો ઘાટલોડિયાથી પ્રચારની શરૂઆત કરશે. નોંધનીય છે કે ગૃહમંત્રીની સૂચના મુજબ Amdavad ખાતે દરેક વિધાનસભા ક્ષેત્રમાં જે કાર્યાલય છે તેને વેગવંતુ બનાવવાની શરૂઆત કરી છે. દરેક વિધાનસભા કાર્યાલયને શરૂ કરવા.
ગાંધીનગર લોકસભાના ઘાટલોડિયા વિધાનસભા કાર્યાલયનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો કાર્યકર્તાઓ સહિત જે ટીમ છે તે અત્યારે અહીંયા આવી છે. સાથે જ વાત કરવામાં આવે કે ગાંધીનગર લોકસભાના ચૂંટણી કાર્યાલયનું આજે ઉદ્ઘાટન થયું છે. સાથે જ વાત કરવામાં આવે તો તમામે તમામ જે કાર્યકર્તાઓ છે તેનો પણ ઉત્સાહ બન્યો રહે તે માટેના એક પ્રયાસ છે અને સાથે જ ઘાટલોડિયા વિધાનસભાના જે કહી શકાય કે ધારાસભ્ય અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે આ ઉદ્ઘાટન છે તે કરવામાં આવ્યું છે. સાથે જ વાત કરવામાં આવે કે કાર્યકર્તાઓ સહિતની જે ટીમમાં ઉત્સાહ વધી રહે તે માટે પણ કરવામાં આવી રહ્યો છે. સાથે કાર્યકર્તાઓ અને કાર્યકર્તાઓમાં જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે ચેરમેન સાહેબ, શું કહેશો, આજે ઘાટલોડિયા વિધાનસભા એટલે કે ગાંધીનગર લોકસભાના ઘાટલોડિયા વિધાનસભાના બૂથનું જ્યારે ઉદ્ઘાટન, કાર્યાલયનું ઉદ્ઘાટન?
અત્યારે દરેક વિધાનસભાઓના બધાના કાર્યાલયના ઉદ્ઘાટન થઈ રહ્યા છે. અત્યારે વિધાનસભાનું ઉદ્ઘાટન માટે પૂજ્ય સીએમ સાહેબ અત્યારે આવી રહ્યા છે. સીએમ સાહેબની ઉપસ્થિતિમાં આ કાર્યાલયને ખુલ્લું મૂકી અને બધા કાર્યકરો વોર્ડ પ્રમાણે બધા પછી કાર્યકરો મળી અને સારી રીતે વધુમાં વધુ મતથી બધાને જીતાડવા માટે થઈને અત્યારે જે સલાહ આપશે, સૂચના આપશે એ પ્રમાણે બધા કાર્યકરો કામ કરવાના છે અને વધુમાં વધુ લોકો અહીંયા કાર્યાલય ઉપર આવે, નવા જોડા થતા, નવા યંગ જે લોકો છે એ લોકોને જોડવાના પ્રયત્નો ચાલુ કરશે.
ચોક્કસ, તો જે પ્રમાણે કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ બન્યો રહે તે પ્રકારના જે પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યા છે. સાથે જ કાર્યકર્તાઓ ઘરે ઘરે સુધી જાય તે પ્રકારના જે કહી શકાય કે આજે કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ અને ખાસ કરીને કાર્યકર્તાઓ વધુમાં વધુ ઘરે જાય અને ખાસ કરીને ચૂંટણી પ્રચાર કરે તે પ્રકારની પણ ખાસ છે. આજે ખાસ કરીને વાત કરીએ તો આજે ઉદ્ઘાટન છે, શું કરશો, કાર્યકર્તામાં ઉત્સાહનો માહોલ બન્યો રહે તે પ્રકારનો વાતાવરણ?
ગાંધીનગર લોકસભા અંતર્ગત જે 7 વિધાનસભા આવે છે એમાં ઘાટલોડિયા વિધાનસભા, જેનું નેતૃત્વ Gujarat રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કરી રહ્યા છે. તો આજે લોકસભાના ઘાટલોડિયા વિધાનસભાના કાર્યાલયનું આજે ઉદ્ઘાટન છે, જેમાં પક્ષના નેતાઓ, કોર્પોરેટરો, કાર્યકર્તાઓ અને એક આનંદ અને ઉત્સાહની લાગણી છે કે ભાઈ અમિતભાઈને 10 લાખ કરતાં વધારે લીડથી આપણે જીતાડીએ અને દેશની અંદર પ્રથમ નંબરે ગાંધીનગર લોકસભા રહે, એમાં ઘાટલોડિયા વિધાનસભા પણ અગ્રેસર રહે. 3.5 લાખ કરતાં વધારે લીડથી ઘાટલોડિયા વિધાનસભા અમિતભાઈને લીડ આપે. આજના કાર્યાલયના શુભારંભ પ્રસંગે તમામ કાર્યકર્તાઓને એક આનંદ અને ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે અને બૂથ લેવલે કાર્યકર્તાઓ હાલમાં લાગી ગયા છે.
ચોક્કસ, પાછળ પણ આપ જોઈ શકો છો તે પ્રમાણે કાર્યકર્તાઓમાં એક ઉત્સાહનો માહોલ જે છે તે જોવા મળ્યો છે અને સાથે જ જે પ્રમાણે કાર્યાલયનું ઉદ્ઘાટન થાય ને ત્યારબાદ પ્રચાર જે છે તે ઘરે ઘરે સુધી કરવામાં આવે તે પ્રકારની જે કહી શકાય કે ભાજપ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો અમદાવાદના ઘાટલોડિયા ખાતેથી વિધાનસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મુખ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન થયું, તમામ કાર્યકરોનો ઉત્સાહ વધારો કરવામાં આવ્યો.